Surat શહેરના ઉન વિસ્તારમાં આવેલ BRTS બસ સ્ટેશનના ત્રણ લોકોએ બસ સ્ટેશનના કેશિયર સાથે ઝઘડો કરી બસનો કાચ અને CCTV કેમેરા તોડી ત્યાંથી ફરાર થઈ ગયા. બસ એજન્સીએ ત્રણ લોકો સામે ભેસ્તાન પોલીસમાં ફરિયાદ નોંધાવી. સુરત શહેરમાં ભેસ્તાન ઉન વિસ્તારમાં આવેલ BRTS બસ સ્ટેશનમાં આસિફ પિંજરી નામનો વ્યક્તિ તેના બે મિત્રો સાથે ઘસી આવ્યો. આસિફે જણાવ્યું કે તેના પોકેટમાંથી રૂપિયા બસ સ્ટેશનમાંથી ગુમ થયા છે અને આ આરોપ તેણે સિટી બસના કર્મચારી અફઝલ હુસેન પર મૂક્યો, જેના કારણે બંને વચ્ચે બોલાચાલી થઈ હતી. મામલો ઉગ્ર બનતા આસિફે અફઝલને તમાચો મારી દીધો. એટલું જ નહીં, આસિફ સાથે આવેલા અન્ય એક વ્યક્તિએ લોખંડની પાઇપથી બસ સ્ટેશનના કાચના દરવાજા પર તોડી નાખ્યા હતા. CCTV કેમેરાને પણ આરોપીઓ દ્વારા સળિયા મારી નીચે પાડી દેવામાં આવ્યા. આ ઉપરાંત આરોપીઓએ બસનો કાચ પર તોડી નાખ્યો. આ સમગ્ર ઘટના અંગે કર્મચારી અફઝલે પોતાના ઉચ્ચ અધિકારીઓને જાણ કરી. આ સમગ્ર ઘટના BRTS બસ સ્ટેશન પર લાગેલા અન્ય CCTV ફૂટેજમાં કેદ થઈ, જેના આધારે આસિફ પિંજરી અને તેના સાથે આવેલા અન્ય બે વ્યક્તિ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. CCTV ફૂટેજને આધારે ભેસ્તાન પોલીસે આરોપીને શોધવા ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, Daily India TV, Surat.